દર્દીને રાહત દરે નિદાન અને સારવાર આપવાના શુભ આશાયથી ભુજ ખાતે આયુષ મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ શરૂ.
છેલ્લા દસ વર્ષથી આયુષ હોસ્પિટલ સાચા અર્થમાં કહીએ તો સારવારને સેવાનું માધ્યમ બનાવી અને ગુજરાતના મોટા મોટા શહેરોમાં સેવા કાર્ય કરી રહી છે, સેવા યજ્ઞ કરી રહી છે. ત્યારે આપણે કચ્છની વાત કરીએ તો કચ્છના મુખ્ય મથક એવા ભુજમાં પણ હવે આયુષ મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ શરૂ થઈ રહી છે. ત્યારે આખી સમગ્ર ટીમ, ડૉક્ટરોની ટીમ આજે આપણી સમક્ષ ઉપસ્થિત છે. ત્યારે ક્યારથી ઓપનિંગ છે, શું સ્પેશિયાલિટી છે અને હોસ્પિટલમાં શું શું વિશેષતાઓ છે એ વિશે જાણીએ.
નમસ્કાર મિત્રો, મારું નામ ડૉક્ટર ઉપેન્દ્રસિંહ વાઘેલા. હું ઓર્થોપેડિક અને જોઈન્ટ રિપ્લેસમેન્ટ સર્જન. તમને સૌને, ભુજની જનતા અને કચ્છની જનતાને ભાવભર્યું આમંત્રણ છે અમારી હોસ્પિટલના ઉદ્ઘાટન માટે. અમે આવતીકાલ સાત તારીખ રવિવારના એક મંગલ પ્રારંભ કરવા જઈ રહ્યા છે, જેમાં સુવિધાઓમાં અમારી પાસે એકસો વીસ બેડની multi speciality super speciality hospital છે, કે જેમાં અમારી પાસે સુપર સ્પેશિયાલિટીમાં કાર્ડિયોલોજી, ન્યુરોસર્જરી, યુરોસર્જરી તથા તમામ પ્રકારની સ્પેશિયાલિટી ડૉક્ટરની સુવિધાઓ, એક્સપર્ટ ડૉક્ટરની સુવિધાઓ છે અને આઠ ઓપરેશન થિયેટર, વીસથી વધુ આઈસીયુની સુવિધા, ઇમરજન્સી વોર્ડની સુવિધા તથા દસ બેડથી વધુની એનઆઈસીયુની સુવિધા અને તમામ પ્રકારની કેથલેબ અને અત્યાધુનિક એવા આઈઆઈટી કેમેરા, આર્થ્રોસ્કોપી અને યુરોલોજીના દૂરબીનથી થતી સર્જરીના બધા જ અદ્યતન સાધનો તથા જોઈન્ટ રિપ્લેસમેન્ટ માટે રોબોટિક સર્જરીની બી સુવિધા રાખવામાં આવેલ છે, જે અમારી ટીમ અમારે તમારી સમગ્ર સમગ્ર પ્રસ્તુત છે. ઇન્ટ્રોડ્યુસ કરે.
જી સાહેબ, વાત કરીએ તો ભુજમાં અને કચ્છમાં કેથલેબ બહુ ઓછી છે, ત્યારે કેથલેબ પણ શરૂ કરવામાં આવી છે અને ગંભીર પ્રકારના ઓપરેશનો પણ અહીં થશે, ત્યારે એ વિશે પણ વધુ વિગત જાણીએ.
હું ડૉક્ટર જેનિલ પટેલ, ઇન્ટરવેન્શનલ કાર્ડિયોલોજિસ્ટ, હૃદય રોગ નિષ્ણાંત. અહીં હૃદયના તમામ પ્રકારના રોગોની સારવાર તેમજ એન્જિયોગ્રાફી, એન્જિયોપ્લાસ્ટી કે જે કહેવાય કે હૃદયના અટેકની સારવાર, પેસમેકર થેરપી વગેરે આયુષ્માન કાર્ડ હેઠળ પણ કરી આપવામાં આવશે.
હું ડૉક્ટર જાગૃત ઉદેશી, કન્સલ્ટન્ટ પેથોલોજિસ્ટ. અહીંયા આપણે લોહીની તપાસ અને બોડીના તમામ પ્રકારના ફ્લુઇડ્સની લેબ દ્વારા તપાસ કરવામાં આવે છે.
मैं डॉक्टर सचिन मिसाल, यूरोलॉजिस्ट हूँ और एंडोस्कोपिक किडनी पथरी, प्रोस्टेट और पेशाब के रास्ते के सभी प्रॉब्लम्स यहाँ ऑपरेशन किए जाएंगे।
મારું નામ ડૉક્ટર હિતેશ ભાલિયા છે. હું ન્યુરોસર્જન છું, મગજ અને કરોડરજ્જુના ઓપરેશનનો નિષ્ણાંત. માથામાં ઈજા થઈ હોય, કમરમાં ઈજા થઈ હોય, માથાની ટ્યુમર હોય, માથામાં ટીબી થયો હોય કે પછી કમરની નસનો દુખાવો હોય, બધા જ ઓપરેશન આપણે અહીં કરવામાં આવે છે અને બધા જ ઓપરેશન આયુષ્માનમાં થાય છે.
હું ડૉક્ટર નૈનેશ શાહ, કન્સલ્ટન્ટ ફિઝિશિયન અને ક્રિટિકલ કેર સ્પેશિયાલિસ્ટ. અહીં જે ક્રિટિકલ પેશન્ટ્સો આવશે એની સારવાર કરવામાં આવશે, આઈસીયુ રિલેટેડ પેશન્ટોની સારવાર આપવામાં આવશે તથા બીપી, ડાયાબિટીસ, થાઇરોઇડ, તમામ પ્રકારના તાવ, ઝેરી દવા પીધેલા દર્દીઓ વગેરેની પણ સારવાર અહીં આપવામાં આવશે.
હું ડૉક્ટર મયુર કાચા, પીડિયાટ્રિશિયન, બાળરોગ નિષ્ણાત, નવજાત શિશુ તથા બાળરોગ નિષ્ણાત. અહીંયા નાના બાળકો માટે કાચની પેટીની સુવિધા, નાના બાળકો માટેના વેન્ટિલેટર અને નવજાત શિશુ તથા બાળકોના તમામ પ્રકારના રોગોની સારવાર અહીં આપવામાં આવશે.
હું doctor Shyam Trivedi, general and laparoscopic surgeon. અહીં દૂરબીનથી થતા ઓપરેશન જેવા કે એપેન્ડિક્સ, પિત્તાશયની પથરી, સારણગાંઠ, રસોળી જેવા ઓપરેશન રાહત દરે કરવામાં આવશે.
હું ડૉક્ટર શ્યામા બરંડા, ગાયનેકોલોજીસ્ટ. અહીંયા નોર્મલ ડિલિવરી તથા સિઝેરિયન ડિલિવરી તથા સ્ત્રીને લગતા દરેક રોગોના નિદાન અને સારવાર કરવામાં આવશે.
વાત કરીએ તો અત્યારે જે સારવાર લેવી અથવા મેડિકલમાં કંઈ પણ દર્દી જાય એટલે ખૂબ ખર્ચાળ કહેવાય, એટલે ત્યારે આ સમયમાં ટ્રસ્ટના ભાવે, એટલે કે સાવ નોમિનલ ચાર્જથી પણ અહીં સેવા સેવાના ભાવે જ કરવામાં આવે છે. એટલે કે ગરીબ અને મધ્યમ વર્ગના દર્દીઓને ખૂબ જ સરળતાથી અને સચોટ માર્ગદર્શન મળશે અને સારી રીતે ઓપરેશન થઈ શકે એ માટે આગામી એ લોકોના આયોજનો છે. ત્યારે આ અંગે વધુ વિગત જાણીએ સાહેબ પાસે.
જેમ તમે અમારી ટીમને, સુપર સ્પેશિયાલિટી અને સ્પેશિયાલિટી ટીમને મળ્યા, તે પ્રમાણે અમે ટૂંક સમયમાં અમારા આરંભ પછી સરકારશ્રીની આયુષ્માન ભારત યોજના માટે શરૂઆત કરશું, જે ટૂંક સમયમાં સર્વિસ અવેલેબલ થઈ જશે. તે ઉપરાંત બાળ સખા, બાળકો માટેની ચિરંજીવી યોજના તથા સ્ત્રીઓને લગતી ડિલિવરીને લગતી સરકારશ્રીની યોજનાઓ સાથે અમે જોડાણ કરવા માટે ટૂંક સમયમાં સેવાઓ શરૂ કરશું. એ ઉપરાંત અમે આટલા વર્ષોથી આયુષ હોસ્પિટલ ગ્રુપ અન્ય શહેરોમાં જે રીતે કાર્યરત છે તે પ્રમાણે તે જ કન્સેપ્ટથી અહીંયા રાહત દરે ઓપીડી તથા રાહત દરે એડમિશન અને રાહત દરે ઓપરેશનની સારવાર આપવામાં આવશે.
સાહેબ, અંતિમ પ્રશ્ન, વાત કરીએ તો અમુક જે આપના જે કેસ પેપરના ચાર્જિસ છે, બીજા અમુક જે ચાર્જિસ છે, અત્યારે કોઈ પણ હોસ્પિટલમાં જોવા ન મળે એવા ખૂબ રાહત દરે છે, ત્યારે હોસ્પિટલનો મુખ્ય એમ શું છે, હેતુ શું છે?
સૌથી પહેલાં સારવારમાં સૌથી પહેલું પગથિયું આવે નિદાન. દરેક દર્દી છે એ પહેલાં નિદાન કરતાં ગભરાતો હોય છે કે નિદાન કરવામાં જ મને ખર્ચ વધી જશે કે અમારું મારી પાસે આ વસ્તુ નહીં થઈ શકે. સારવાર એ પછીનો મુદ્દો છે, પહેલાં નિદાન છે. તે થકી થઈ અને દર્દી પોતાનું પહેલાં પોતાનું નિદાન કરી શકે તે માટે રાહત દરે ઓપીડી દર રાખ્યા છે કે જેથી કરીને પહેલું પગથિયું નિદાનનો થઈ શકે, પછી સારવાર માટે એની પાસે અલગ અલગ ઓપ્શન મળી શકે.